Cure disease of gastric problem, cough problem and body pain in the winter season. શિયાળાની ઋતુ છે ને એ રોગ મુક્ત થવાની ઋતુ છે. રોગોથી મુક્ત થઈ જશો એટલે તમારા શરીરમાં સુખાકારી અને નિરોગીતા પ્રાપ્ત થશે. શિયાળાની ઋતુમાં ઠંડીનો પ્રકોપ વધારે હોય અને ઠંડીના પ્રકોપને કારણે આપણા શરીરમાં વાયુ વેગ વધે અને વાયુ વેગ વધવાને કારણે ગેસના પ્રોબ્લેમ થાય અને શરીરના દુખાવામાં વધારો થતો જોવા મળે અને કફના પ્રોબ્લેમ પણ થતા જોવા મળે છે. સાથે સાથે આપણા શરીરમાં ચામડી સુકાઈ જવી, ચામડી રૂક્ષ થઈ જવી, વારંવાર લોશન લગાડવા પડે, આવા બધા પ્રોબ્લેમ ઊભા થઈ શકે છે. તો શિયાળાની ઋતુમાં 3 શાકભાજી ખાવા વિશે વાત કરવાનો છું કે આ 3 શાકભાજીનું સેવન કરશો એટલે તમને ખૂબ એટલે ખૂબ સુખાકારી અને નિરોગીતા પ્રાપ્ત થશે. એમાં પહેલા નંબરનું શાક છે લીલા ચણા. હવે તમે એને જીંજરા તરીકે પણ ઓળખતા હશો. શિયાળામાં લીલા ચણાનું શાક લસણ અથવા આદુમાં વઘાર કરીને એનું સેવન કરશો એટલે તમારા શરીરમાં ખૂબ ફાયદો કરે છે. શરીરના દુખાવા થતા હશે તો ધીરે ધીરે ઓછા કરે છે. કફના પ્રોબ્લેમ પણ ધીરે ધીરે મટાડે છે, હાડકાઓને મજબૂત કરે છે અને આપણી માંસપેશીઓને પણ તે મજબૂત કરવાનું કામ કરે છે. કારણ કે લીલા ચણામાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ રહેલું છે અને કેલ્શિયમ અને મેગ્નેશિયમ છે ને તે હાડકાઓને મજબૂત રાખવાનું કામ કરે અને હાડકાઓને સશક્ત મજબૂતાઈ આપવાનું કામ કરે. ઉપરાંત તે હાડકાઓની ઘનતા ઘટવા નથી દેતું એટલે તમને દુખાવામાં રાહત થાય છે. અને લીલા ચણામાં પ્રોટીન છે જે આપણા શરીરને તાકાત આપે અને માંસપેશીઓને મજબૂત કરવાનું કામ કરે છે. એટલે લીલા ચણાનું શાક અવશ્ય ખાવું જોઈએ. અને લીલા ચણા છે ને એ તમને કફના પ્રોબ્લેમમાં પણ તે તમને ફાયદો કરે છે અને ધીરે ધીરે કફનો પ્રોબ્લેમ પણ ઓછો કરે છે. કારણ કે તમે લસણ અને આદુમાં વઘાર કરશો એટલે તમને કફ અને વાયુ બંનેના પ્રોબ્લેમમાં ધીરે ધીરે રાહતનો અનુભવ થશે અને તમને મટી પણ જશે. હવે બીજા નંબરનું જે શાક છે એનું નામ છે રીંગણાનું શાક. શિયાળો આવે ને એટલે રીંગણાનું શાક તમને યાદ આવે, કેમ કે થોડું ઉષ્ણ છે અને ઉષ્ણ હોવાથી વાયુ અને કફ બંનેને તે મટાડી આપે છે. પરંતુ રીંગણામાં એવું શું છે કે વાયુ અને કફ બંને મટી જાય, તો એના વિશે વિગતે જણાવું તો રીંગણામાં છે ને પોટેશિયમ અને મેગ્નેશિયમ રહેલું છે, જે પેશીઓ એટલે આપણી માંસપેશીઓને તે મજબૂત કરવાનું કામ કરે છે અને મેગ્નેશિયમ છે તે શરીરના દુખાવા ઓછા કરવાનું કામ કરે, સ્નાયુઓમાં થતું તાણ કે તકલીફ એને ઘટાડે છે. અને એમાં રહેલું જે એન્ટીઓક્સિડન્ટ તત્વ છે તે સોજા અને ઇન્ફ્લેશન સામે રક્ષણ આપે છે. એટલે અમુક લોકોને શરીરમાં ઇન્ફ્લામેશન વધ્યું હોય એને કારણે દુખાવા થતા હોય તો એ દુખાવો ઓછો થઈ જાય એટલે એને દુખાવામાં રાહતનો અનુભવ થાય છે. એટલે તમારે શિયાળામાં રીંગણાનું શાક અવશ્ય ખાવું જોઈએ. રીંગણાનું શાક બને, રીંગણામાંથી ઓળો બને, આખા રીંગણાનું ભરેલું શાક બને, અનેક રીતે આપણે એની વાનગીઓ બનાવી શકીએ છીએ. રીંગણા બટેટા સાથે ભેગા ન કરતા, કારણ કે બટેટા છે તે વાયુ કરનાર છે અને રીંગણા વાયુ મટાડનાર છે. એટલે એકલા રીંગણાનું શાક ખવાય તો અવશ્ય ખાજો. હવે જે રીંગણાનું શાક છે તે આપણા શરીરમાં કફને કઈ રીતે ઓછો કરે છે એ પણ જાણવું જરૂરી છે. રીંગણામાં છે ને ફાઇટો ન્યુટ્રિયન્ટ્સ રહેલું છે, જે શ્વાસ નળીમાં જમા થયેલા કફને ધીરે ધીરે ઢીલો કરવાનું કામ કરે છે. એમાં રહેલું એન્ટીઓક્સિડન્ટ એન્થોસાયનિન એ તમને કફ ઓછો કરવામાં મદદ કરે છે. એટલે કે આ બે તત્વ એવા છે રીંગણામાં જે કફિંગના પ્રોબ્લેમમાં પણ તમને ફાયદો કરે છે. એટલે આપણે રીંગણાનું શાક પણ અવશ્ય ખાવું જોઈએ. હવે ત્રીજા નંબરનું જે શાક છે તે મેથીની ભાજી છે અથવા મેથી દાણાનું શાક પણ તમે ખાઈ શકો છો. હવે મેથીની ભાજી છે ને એ પણ થોડી ઉષ્ણ છે, એને કારણે વાયુ અને કફ બંનેમાં તમને ફાયદો થાય છે. પરંતુ એ ભાજીમાં એવા કયા તત્વો રહેલા છે કે જેને કારણે આપણો ફાયદો થાય છે એ પણ આપણે વિગતવાર જાણી લઈએ. મેથીમાં છે ને મેગ્નેશિયમ રહેલું છે, જે આપણા સ્નાયુઓને રાહત આપે છે અને હાડકાઓની નિરોગીતા પણ વધારવાનું કામ કરે છે. પરિણામે આપણા શરીરમાં થતા દુખાવા ધીરે ધીરે ઓછા થાય છે. પ્લસ તે વાયુનાશક ગુણ ધરાવે છે. આપણા શરીરનો વાયુ ઓછો થઈ જાય એટલે વાયુજન્ય દુખાવા થતા હશે એમાં પણ આપણને રાહત થઈ જશે. અને મેથીમાં બે ગુણ હજી રહેલા છે કે જે બેડ કોલેસ્ટ્રોલને પણ ઘટાડે છે અને તમારા શરીરમાં ડાયાબિટીસની જો તકલીફ થતી હોય એને પણ તે ઘટાડવાનું કામ કરે છે. એટલે આપણે મેથીની ભાજી અવશ્ય ખાવી જોઈએ. મેથીમાં છે ને સેપોનિન નામનું તત્વ રહેલું છે, જે કફને પાતળો કરીને બહાર કાઢવાની કોશિશ કરે છે અને તમારા શરીરમાં કફ બહાર નીકળી જાય એટલે કફજન્ય રોગોમાં તમને રાહતનો અનુભવ થાય છે. એમાં મ્યુસિલેજ નામનું પણ તત્વ રહેલું છે, જે ગળાની ચિકાસને શાંત કરી આપે છે અને થ્રોટ ઇન્ફેક્શનમાં પણ તમને રાહતનો અનુભવ થાય છે. એટલે ગળાની શરદી હોય એમાં તમને રાહત અપાવે છે. એમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ જે તત્વો છે તે ઇન્ફ્લામેશન ઘટાડવાનું કામ કરે છે. એટલે આપણને કફના પ્રોબ્લેમમાં પણ રાહત અનુભવ થાય અને સોજો આપણા શરીરમાં ઘટે અને સોજાને કારણે જો દુખાવા થતા હોય તો શરીરના દુખાવામાં પણ આપણને રાહતનો અનુભવ થાય છે. આ ત્રણ શાકભાજીનું સેવન તમે શિયાળામાં કરશો એટલે તમને ફાયદો થશે. હવે એક સરસ મજાની બીજી વાત જણાવી દઉં કે જે લોકોને હાઇપર એસિડિટી રહેતી હોય, એસિડિટી રહેતી હોય, અલ્સર ચાંદા પડ્યા હોય, મોઢામાં ચાંદા પડ્યા હોય, શરીરમાં ચાંદા પડ્યા હોય, અમુક લોકોને હાથ પગના તળિયામાં બળતરા થતી હોય, અમુક લોકોને પીરિયડ્સ અરેગ્યુલર હોય, જેનો કોઠો ગરમ હોય, જે લોકોને આંખોમાં બળતરા થતી હોય, વારંવાર માથાના દુખાવા થતા હોય, આવા લોકોએ આ પ્રકારના શાક ન ખાવા જોઈએ અથવા તો એકદમ ઓછી માત્રામાં ખાવા જોઈએ. અન્યથા દરેક લોકો આ શાકનું સેવન કરી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.